નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ધાંગધ્રાના ભારત ગામે રાશનની દુકાનના સંચાલક દ્વારા અનાજનો જથ્થો લાભાર્થીઓને નહીં આપીને કૌભાંડ આચરવામાં આવતા જથ્થો સીઝ કરાયો. ધાંગધ્રા તાલુકાના ભારત ગામે સસ્તા અનાજની દુકાનોના સંચાલકો દ્વારા અનાજનો જથ્થો લાભાર્થીઓને નહીં આપીને બારોબાર વેગે કરવાના ચાલી રહેલા વધુ કૌભાંડની માહિતીને આધારે ભારત ગામે મામલતદાર ગોહિલ અને નાયબ મામલતદાર એમ જે ભટ્ટે રેડ પાડતા કૌભાંડનો પર્દાફાશ થયો, જેમાં રાશનની દુકાનના સંચાલકે ઘઉં, ચોખા, ચણાનો સંગ્રહ કરીને ટ્રેક્ટરમાં લઈને બારોબાર વેચવા જતા અનાજનો જથ્થો ઝડપી પાડી સીઝ કરવામાં આવ્યો હતો, જેમાં આગળની તપાસ મામલતદાર ચલાવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ભારત ગામે સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનો જથ્થો આપવા માટે સરકારે પેકેજ જાહેર કર્યું છે, પરંતુ સસ્તા અનાજની દુકાનોના સંચાલકો દ્વારા ગરીબ લાભાર્થીઓને જથ્થો આપવાને બદલે બારોબાર વગે કરી રહ્યા છે અને અત્યાર સુધીમાં શહેર જિલ્લામાં સસ્તા અનાજનો જથ્થો કારોબાર વગે કરવાના અનેક કૌભાંડો બહાર આવ્યા છે, જેમાં વધુ એક કૌભાંડ ધાંગધ્રાના ભારત ગામના સસ્તા અનાજની દુકાનના સંચાલક મહેશકુમાર જેરામભાઈ ચાવડા રાશનની દુકાનના સંચાલકે ઘઉં 5 બોરી, ચોખા 5 બોરી, ચણા 10 બોરીનો સંગ્રહ કરીને ટ્રેક્ટરમાં ભરીને લઈ જતા હતા, ત્યારે કૌભાંડની માહિતીના આધારે ભારત ગામે મામલતદાર ગોહિલ અને નાયબ મામલતદાર એમ જે ભટ્ટે રેડ પાડતા કૌભાંડનો પર્દાફાશ થયો હતો, જેમાં રાશનની દુકાનના સંચાલક મહેશકુમાર જેરામભાઈ ચાવડા ઘઉંની 5 બોરી, ચોખા 5 બોરી, ચણા 10 બોરી સંગ્રહ કરીને ટ્રેક્ટરમાં લઈને બારોબાર વેચવા જતા અનાજનો જથ્થો ઝડપી પાડી સીઝ કરી પુરવઠા ગોડાઉનમાં મોકલી આપવામાં આવેલ છે અને આગળની તપાસ ધાંગધ્રા મામલતદાર ચલાવી રહ્યા છે. Reporter Ravirajsinh Parmar, News7 India, Dhrangadhra.